દેવગઢ બારિયા નગરમાં રાજ્યકક્ષાના મંત્રી દ્વારા અનેક કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દેવગઢ બારિયા નગરમાં રાજ્યકક્ષાના મંત્રી દ્વારા અનેક કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નગરપાલિકાના ઇલેક્શનના ભણકારા વાગી રહ્યા છે ત્યારે મંત્રીના હસ્તે કામોનું ખાતમુહૂર્ત કરાયું. અગિયારથી વધુનું કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર ચોપન લાખના કામોનું ખાતમુહૂર્ત કરાયા. નગરના મુખ્ય રસ્તાઓનું રિસર્ફેસિંગ, ભૂગર્ભ ગટર, ફ્રીસ બે તેમજ આરસીસી રોડ સહિતના કામોનું ખાતમુહૂર્ત કરાયું. ત્રણથી વધુ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. પાલિકાની ચૂંટણીને લઈ કેટલાક સ્થાનિક નેતાઓ પણ હાજર રહ્યા હોય તેમ જોવાઈ રહ્યું છે. ચૂંટણી નજીક આવતા જ કામગીરી હાથ ધરવામાં આવતા નગરમાં અનેક ચર્ચાઓ થઈ.
આજે મારા મત વિસ્તારના દેવગઢ બારિયા નગર ખાતે આગામી દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિઝન વિકસિત ભારતનું, એના ભાગરૂપે આજે મેં ગ્રામ આભા તરીકેનું સેવનિયા ખાતે ટ્રાઇબલ વિસ્તારના વિકાસ માટેની યોજનાની મિટિંગ પણ કરી છે અને એના શુભારંભ પણ કર્યો છે અને ધાનપુર ખાતે ટીએસપીની મિટિંગ પણ કરોડો રૂપિયાના કામનું આયોજન કર્યું છે. અને બારિયા નગર માટે પણ આજે એના રસ્તા છે, વીજળી છે, પાણી છે, ખોટી ગટર લાઈન છે, જે જે યોજનાઓ ઘટે છે એના માટે ચૌદ કરોડ રૂપિયાના કામોનો આજે શુભારંભ કર્યો છે. ગામની સુખાકારી, ગામનો વિકાસ, જે ખૂટીઓ છે, કડીઓ છે, આગામી દિવસોની અંદર આ નગરને એક સુંદર સુવિધાયુક્ત લોકોની જરૂરિયાત મુજબ કરવા માટેના સંકલ્પ સાથે આજે અમે શરૂઆત કરી છે. આગામી દિવસોમાં એ જ તાકાતથી અમે આગળ વધવાના છે. નગરના તમામ સમાજના મારા આગેવાનો, કાઉન્સિલર મિત્રો બધા સાથે મળીને, દરેક સમાજ સાથે મળીને બારીઓનો વિકાસ એ અમારો સંકલ્પ છે. એના માટેનો આજનો કાર્યક્રમ હતો. Thank you.
Reporter Dilip Patel, Devgadh Bariya.